ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડા ગામમાં ગણપતલાલને ત્યાં વિઝિટની અંદર. આપણા ખોડિયાર કૃષિ કેન્દ્રનો રાયડો લાવ્યો હતો એમને, એ રાયડો આપણે જાતે જ નિરીક્ષણ કરી રહ્યા છીએ અને પાર્ટીને પણ પૂછીશું, ખેડૂતનું મંતવ્ય પણ લઈશું કે આ રાયડો એમને કેવી ક્વોલિટી લાગ્યો છે. અને આપણે જાતે એનો રાયડાનું નિરીક્ષણ કરીએ તો બધાય ખેડૂતો કહેતા હોય છે કે રાયડા તો બધાય કહેતા કે ફાલ ઓછો આવે છે, એને ફાલ ઓછો આવવાથી એને કે ડોઠા વધારે રહેશે, દેશી ભાષામાં જે આપણે કહેતા હોઈએ છીએ કે એને હાલા વધારે રહેશે. તો આપણા રાયડાનું આ જે રાયડો વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડાનું રિઝલ્ટ જોઈએ તો આજે ઠેઠ એનો ફૂટાવ જુઓ કે આનો થડામાંથી જ ફૂટાવ છે તમામે તમામ. કોઈ એવો છોડ નથી કે બધાય છોડ જુઓ, બતાવી જુઓ છું મીડિયાના માધ્યમથી, કોઈ એવો છોડ નથી કે આને ફૂટાવ બિલકુલ કમ છે કે બિલકુલ એને થડામાંથી જ ફૂટાવ આવે છે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડાનો. અને આ રાયડો સુંદર ને સુંદર સુપર ક્વોલિટી છે. હર કિસાનને વેસ્ટર્ન સુમો ગોલ્ડનો વાવેતરનો રાયડો કરવો હોય તો આપણે આ રાયડાનો કોન્ટેક કરવા માટે નંબર આપું છું, નવ્વાણું જીરો છન્નું છન્નું ત્રણ બાવીસ ઉપર કોન્ટેક કરે અને આપણે ખેડૂતનું મંતવ્ય પણ લઈશું. નમસ્કાર ગણપતલાલ, તમને રાયડો આપણે ખોડીયાર કૃષિ કેન્દ્રમાંથી લાવ્યો હતો તો તમને કેવો રાયડો લાગ્યો?
રાયડો બહુ સારો હોય.
બીજા રાયડાના બીજા રાયડા જુઓ છો, પાયનિયર છે, બીજા અલગ અલગ ક્વોલિટીના રાયડા છે, એના કરતાં આપણે વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો તમને કેવો લાગ્યો?
બીજા રાયડા કરતા સારો હોય. બીજા રાયડા કરતા સુમો ગોલ્ડ રાયડો સારો કહેવાય. પાઇનિયર કરતા મંગળમ કરતા બહુ સારો હોય.
હા, ખેડૂતનું પણ કેવું
ગઈ ગઈ સાલ મારે મંગળમ રાયડો હતો પણ એના કરતા સારો મને લાગે.
હા ખેડૂતનું પણ કહેવું છે કે મેં બીજા ઘણા બધા રાયડા વાવેતર કરેલા છે, એમને પણ બીજું બાજુમાં પણ રાયડો છે, એના કરતાં પણ આ વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડાનું રિઝલ્ટ સુપરમાં સુપર વન વે ક્વોલિટી છે. અને આ આપણે ખોડા ગામમાં ગણપતલાલ કોંભાભાઈ પાંચલના ત્યાંની આ વિઝિટ છે અને સુપર વન ક્વોલિટી રાયડો છે. આનું જ રાયડાનું તમે હરેક રાયડા જોતા હશો, વાવેતર કરતા હશો, પણ એના રાયડાના માધ્યમ પ્રમાણે આ એક જ છોડ હું બતાવી રહ્યો છું. આનું આ એક છોડ છે, આના છોડની અંદર તમે જુઓ કે કેટલો ફૂટાવ છે. એક હા, એક છોડની અંદર ફૂટાવ જુઓ તો સુપર વન વે.
રાયડો એક જ છોડે ના.
અને દૂસરી પણ તમને બતાવી રહ્યા છે અમે પ્રોડક્ટ કે બીજી કંપનીઓનો રાયડો પણ આપણી માધ્યમ મીડિયાના માધ્યમથી બતાવીશું, એ પણ તમે જોજો, જાતે નિરીક્ષણ કરજો કે બીજા રાયડાના કહેવા મુજબ આ રાયડો કેવો છે. આ સાઈડમાં જ રાયડો છે, જુઓ બીજા રાયડા કરતાં આપણો રાયડો સારો ક્વોલિટી છે. તો ઓકે, નમસ્કાર. બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો ગણપતલાલ?
હું તો આ રાયડો વપરાય, સારો રાયડો કહેવાય.
હા, ખેડૂતનું મંતવ્ય છે કે ખેડૂત જાતે નિરીક્ષણ કરી રહ્યા છે કે બીજા રાયડા કરતાં આપણો વેસ્ટર્ન સુમો ગોલ્ડ રાયડો સુપર અને વન વે ક્વોલિટી છે.